બાળકી પર બળાત્કાર ગુજારવા મામલે બારડોલી સેશન્સ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો હતો આરોપી કુલદીપ રામા પતિ ગૌતમને પાંત્રીસ વર્ષની સખત કેદની સજા ફટકારી હતી સુરત જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાતીથૈયા ગામે સને બે હજાર એકવીસના વર્ષમાં પોક્સકો અને બળાત્કારના ગુનાનો બનાવ ન બન્યો હતો જેવા જ્યાં ટીવી સ્ક્રીન પર દેખાતો આ નરાધમ કુલદીપ રામાપતિ ગૌતમ ઝડપાયો હતો અને બારડોલી સેશન્સ કોર્ટમાં સુનાવણી ચાલતી હતી જેમાં આજે સુરતના પાંચમા એડિશનલ જજ આરપી મોગેરાએ આપ્યો ઐતિહાસિક ચુકાદો અને આરોપીને પાંત્રીસ વર્ષની સખત કેદની સજા ફટકારી હતી આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને સખ્ત કેદની સજા કરાઈ હતી આરોપી જે તે દિવસે કુલદીપ સગીર બાળકીને રૂમમાં લઈ જઈ બળજબરીથી બળાત્કાર ગુજાર્યો હતો અને બળાત્કાર ગુજારી આરોપી ફરાર થઈ ગયો હતો અને બળાત્કાર ગુજારી આરોપી કડોદરા પોલીસ દ્વારા આરોપીને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો આરોપીના કેસની ટ્રાયલ બારડોલીની સેશન્સ કોર્ટમાં ચાલતી હતી ફરિયાદી તરફે સરકારી વકીલ નિલેશ પટેલ દ્વારા ધારદાર રજૂઆત કરાઈ હતી બારડોલી સેશન્સ કોર્ટના જજ આરટી મોગેરા દ્વારા રજૂઆતોને ગ્રાય રાખી આરોપીને કસૂરવાર ઠેરવી સખત સજાનો હુકમ કર્યો હતો અને આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને પાંતવીસ વર્ષની સખત કેદની સજા કરાઈ હતી પ્રશ્નનો હાથે હું નિલેશ કુમાર હીરાભાઈ પટેલ એડિશનલ પીપી એડિશનલ સરકારી વકીલ સેશન કોર્ટ બારડોલી કરો જાણો કરોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અઢારસો સાહીઠ ઓબ્લિક બે હજાર એકવીસથી ઇપીકો કલમ ત્રણસો છોતેર એ તથા પોક્સો એકની કલમ ચાર છ અને આઠ મુજબનો ગુનો નોંધવામાં આવેલો હતો જે ગુનાના કામે આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને અટક કરવામાં આવેલો હતો સદર ગુનાની હકીકત એવી હતી કે આ કામના ફરિયાદીની પૌત્રી પૌતરી ભોગ બનનાર સગીર વયની હતી અને તે તાડી થયા મુકામે રહેતા હતા ત્યાં આગળ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર એકવીસના રોજ તેમની બિલ્ડિંગ નીચે ભોગ બનનાર સગીર વયની રમતી હતી ત્યારે આરોપી કુલદીપ રામાપતિ ગૌતમ તેની એકલતાનો લાભ લઈ તેને રૂમમાં લઈ જઈને તેની સાથે દુષ્કૃત્ય કરેલ નાસી ગયેલ હતો જે બાબતની જે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની ટ્રાયલ મહેરબાન સુરતના પાંચમા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ આરપી મોગેરા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરપી મોઘેરા સાહેબે સદર આરોપીને કસૂરવાર ઠેરવી પોક્સો એકની કલમ ચાર બે મુજબ પાંત્રીસ વર્ષની સજા અને રૂપિયા પંદર હજારનો દંડ તથા પોક્સો એકની કલમ છ મુજબ વીસ વર્ષની સજા રૂપિયા દસ હજારનો દંડ અને પોક્સો એકની કલમ આઠમાં આઠ મુજબ પાંચ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ કરેલો કરવા કરેલ છે તમામ ટોટલ કેટલી સજાની જોગવાઈ કરી છે પાંત્રીસ વર્ષ બધી સજા એક સાથે ભોગવવાની છે પાંત્રીસ વર્ષ મેક્સિમમ સજા પાંત્રીસ વર્ષ કરવામાં આવેલ છે કયા કયા મુદ્દાઓ હતા એમાં કે આ ભોગ બનનાર જે હતી એ સગીર વયની હતી ને મન બુદ્ધિની હતી એની જુબાનીને ધ્યાને લઈ ગઈ ધ્યાને લેવા માટે મેડિકલ પેપર્સોને ધ્યાને લઈને સજા કરવામાં આવી